ડોગની ટ્રીટમેન્ટ ચાલુ છે. ત્યાં અહીંયા એક આ કબૂતર આવ્યું છે. મૂકજે એની. તમે અહીંયા જોઈ શકો છો, આપણે બંનેને કોટિયા લગાવી દીધા છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને અત્યારે છે થોડુંક મોડું થઈ ગયું હતું, કારણ કે આપણી ગૌશાળાએ હમણાં બે ગાયો વિયાણી છે ને, તો કામ થોડુંક વધારે હોય. તો 9 વાગી ગયા છે અને આપણે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા. બાકી જોઈ શકો છો વાછડો જો અત્યારે ઊભો છે. એની માં જે ઢોર ને છે એ તો આડવા માટે હાલી ગઈ. બાકી આ જો કેમ છે. અરે આ બીજી એની. હવે આનું નામકરણ લગભગ આજે કરી નાખવાનું છે, તો હું તમને આગળ જણાવીશ. નહીંતર હવે છે આપણે જવાનું છે પાંજરાપુર. પાંજરાપુર જાય પહેલાં આપણે એક ગામમાં એક વાસડો કંઈક છે એની દવા કરવા જવાની છે, તો એ કરી નાખીએ દવા અને પછી જાય પાંજરાપુર. તો હવે આપણે છે અહીંયા પાંજરાપુર પહોંચી ગયા હતા અને જોઈ શકો છો જે આપણી ગૌશાળાની ગાયો છે એ આડવા માટે જાય છે બધી. જો તો પહેલાં એને જવા દઈએ અને પછી આપણે જઈએ વાડાની અંદર અને બધું ચેક કરીએ. તો આપણી જે ગૌશાળાની ગાયો આડવા માટે જતી હતી એ બધી નીકળી ગઈ હતી. પછી આપણે વાડાની અંદર આવી ગયા હતા અને ચેક કરી લીધું, કાંઈ નવો કેસ નથી. અને ઢોરા બધા ઉથલી ગયા તો પાવડર નખાઈ ગયો છે. અને આજે જો રજકો આવ્યો છે, અહીંયા રજકો છે અને મકાઈ બંને આવ્યું છે. તો મારા ખ્યાલથી આ દાનમાં આવ્યો છે. જોઈ શકો છો વચ્ચે વચ્ચે છે રજકો નાખી દીધો અને અહીંયા બધું મકાઈનું કામ ચાલુ છે. અહીંયા જો નખાય છે, અત્યારે ચાલુ જ છે કામ. તો થોડી વારમાં ઢોર આવશે અને બધા ખાઈ લે, ત્યાં સુધીમાં આપણે જેવું ડોગની ટ્રીટમેન્ટ ચાલુ છે એને ટ્રીટમેન્ટ આપી દઈએ અને પછી આવશું વાડાની અંદર. ત્યાં સુધીમાં ખાઈ પી લેશે અને પછી ઊભા હશે ત્યારે ડ્રેસિંગનું કામ કરશું. તો મિત્રો આપણે અહીંયા જોઈ શકો છો પાછળ છે ડોગની ટ્રીટમેન્ટ ચાલુ છે. ત્યાં અહીંયા એક આ કબૂતર આવ્યું છે, પંખામાં આવી ગયું હતું એટલે એક ભાઈ રાખી ગયા છે, તો એને આપણે ડ્રેસિંગ કરી નાખીએ અત્યારે. અને અહીંયા ડોગની ટ્રીટમેન્ટ ચાલુ છે. અને કિશોરાના શું બચ્ચા છે એવું છે?
હોવે.
તો લેવા ગયા બચ્ચા?
એ ભાઈ કે મૂકી જાય તો આ પિંજરામાં જ આપણે બચ્ચાને આ કબૂતર બે રાખી દે.
ના ના, કાંઈ વાંધો નહીં, બચ્ચા આવે એટલે જરા કહેજે, આપણે જોઈ લઈએ.
હા.
તો હવે આપણે છે અહીંયા જે કબૂતર આવ્યું હતું એને ટ્રીટમેન્ટ ઓકે કરી નાખી છે અને ઉપર પાવડરને બધું લગાવી દીધું છે. હજી થોડોક નાખી દો બસ. હવે અત્યારે એને કિશોર છે રાખી દેવામાં આપણા પિંજરામાં, અને એના બચ્ચા આવે ત્યારે હાથ દેજે, બરાબર ને?
હમ હમ હા.
તો આપણે છે એક કબૂતર અને જે એક ડોગ હતો એ બંનેને ટ્રીટમેન્ટ આપી અને વાડાની અંદર આવી ગયા હતા. અને વાડાની અંદર એ છે કાંઈ નવો કેસ તો બીજું કાંઈ હતો નહીં, પણ જે ડ્રેસિંગનું કામ છે એ કરી નાખ્યું. એક આને કરી નાખ્યું છે, એક જો અહીંયા બેઠી છે, અહીંયા જોઈ શકો છો, આ એને કરી નાખ્યું છે. અને બીજું કાંઈ તો હતું નહીં, બધું ઓકે રિપોર્ટ હતા, તો બીજા કોઈને કાંઈ દવાની જરૂર નથી. જે ડ્રેસિંગનું કામ હતું એ કરી નાખ્યું છે. અને હવે વાડાની અંદર બીજું કાંઈ કામ રહેતું નથી, બધું ઓકે છે. હવે જાશું આપણે હોસ્પિટલની અંદર અને ત્યાં કને બેસું, કાંઈ નવો કેસ આવે તો તમને બતાવીએ, નહીંતર જાશું આપણે આપણી ગૌશાળાએ. તો મિત્રો પાંજરા પર તો કાંઈ નવો કેસ હતો નહીં અને કાંઈ બીજું કાંઈ કામ હતું નહીં, તો આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. અને ગૌશાળાએ આવી અને પાણી ભરી લીધું, બધું ઓકે. અને અત્યારે જોઈ શકો છો એ બધાને નીણ નાખી દીધી અને નીણમાં છે મકાઈ નાખી છે, જે મકાઈ આવી છે ને કાલે એ જ અત્યારે એ નાખી છે. તો બધા જો ખાવા માંડ્યા છે અને હવાડાની અંદર પાણી ઓકે ભરેલું છે.
અને હવે આ વાડાની અંદર બીજું કંઈ કામ રહેતું નથી. અને જે રામને લખન છે એને હવે તમને બતાવી દઉં. ત્યાં છે એને જે એનું નાનું પિંજરું હતું એમાં આજે નહીં પૂર્યા, કારણ કે બે એમાં હમાતા નથી, એટલા માટે મોટું જે આપણા બધા વાસુડામાં સાંજે જે પિંજરામાં આવે ને એમાં એને પૂર્યા છે. તો હવે એને બતાવી દઉં તમને. તો આપણે છે પાછળના વાડામાં બધું ઓકે કરી અને અહીંયા જે રામને લખનને જે પિંજરામાં પૂર્યા છે એમાં આવી ગયા હતા. પહેલાં એને આમાં પૂર્યા હતા જો, અને હવે જો અહીંયા રામને લખન આપણા. અને તીર્થભાઈ છે જે આ લખનને તો છે એ કોટિયું પહેરાવેલું છે, પણ આ રામને બાકી હતું ને એના માટે બનાવી આવ્યા છે. તમે બનાવ્યું છે?
ના, મારા પપ્પાએ બનાવ્યું.
તો હે ક્યાં બતાવો તો.
હવે
હોય જો સરસ કોટિયું છે ને, એ આપણે રામને પહેરાવી દે. લ્યો, આ લખનનું તો બનાવેલું લાગે જૂનું.
ના, જૂનું નથી, એ હમણાં જ બનાવી ગયેલું છે.
તો એમ?
હવે
ના ના સરસ. તો આને તો પહેરાવેલું છે, જો કે મસ્ત લાગે ને. હવે આને પહેરાવી દો રામને.
એ ભલે.
રામ તો નટખટ છે હો. <laughs> બસ, વારે વાહ, શાબાશ. મૂકજે નહીં હો. વારે વાહ, જો પહેરાવી દીધું હો. બાકી આ જો આમ શાંત માણા એકદમ. હવે તીર્થભાઈ છે આને પહેરાવે છે રામને, પણ એને જલાતા નથી. તો હવે છે આપણે કોટિયાનું ગાંઠ દઈ દઉં પછી તમને બતાવું. તો હવે તમે અહીંયા જોઈ શકો છો આપણે બંનેને કોટિયા લગાવી દીધા છે, પહેરાવી દીધા. કેમ જો સરસ લાગે ને બંને? જો એ હા પાડે છે કે ના ના સરસ લાગે હો. <laughs>
લખન લખન લખન.
અને જો આજે પહેરાવી ને તો આમ થોડુંક આમ વિચિત્ર લાગે કે આ શું મારા ગળામાં નાખી દીધું જો. એટલે એ થોડીક વાર એમ કરશે પછી તો એવા પડી જશે ને ટેવ પડી જશે. અને હવે તો છે આપણે અહીંયા કંઈ કામ રહેતું નથી, બધું કામ ઓકે થઈ ગયું છે. આ બેને તો કાંઈ પાણી કે કાંઈ નીણ કે અત્યારે નાખવાનું હોય નહીં, બે ટાઈમ છે એક ધરાઈને દૂધ પી લે એટલે બસ. તો એ થઈ ગયું બધું કામ ઓકે. તો હવે જાશું આપણે ઘરે જમવા માટે અને ઘરે જમી અને જાશું પાંજરાપુર. તો હવે મળીએ સીધા પાંજરાપુર. તો આપણે છે આપણી ગૌશાળા બધું કામ ઓકે કરી ઘરે જમીને ફરી છે પાંજરાપુર આવી ગયા હતા. અને પાંજરાપુર આવી વાડાની અંદર ચેક કરી લીધું, કાંઈ નવો કેસ નથી. બાકી કાલે એક બાજનું બચ્ચું આવ્યું, તમને ખબર હશે, આપણે જે આ પિંજરાની અંદર રાખ્યું હતું તો એ આજે બરાબર થઈ ગયું છે. અને બીજા જે કબૂતરને એને હેરાન કરે છે. જો અહીંયા બેઠું છે, બતાવું એક જ મિનિટ હો. ના અહીંયા રહ્યું ખૂણામાં, જો દેખાય, એ કબૂતરને બધાને હેરાન કરે છે એવી આપણે વાત મળી. તો આપણે એને હજી ઉડાડ નાખવા છે. ઓકે થઈ ગયું છે, ઉડે કમ્પ્લીટ ને એક બે કબૂતરને લગાડી દીધું છે એવું છે. એટલે અત્યારે એને આપણે પિંજરાની અંદરથી બહાર કાઢવાનું છે. તો ચાવી લેવા ગયા છે, ચાવી લઈને આવે પછી ખોલી અને એની કાર્યવાહી કરીએ. તો આપણે છે જેવું બાજ પકડવાનું હતું એના માટે છે લગભગ એક કલાક એક મહેનત કરી, ત્યારે જો એ છે ખૂબ ધ્યાન રાખીને આપણે એને પકડી લીધું છે અને હવે એ ઓકે છે. ભાઈએ છે પકડ્યું છે અને પછી હાજીએ મદદ કરાવી, બંને થઈને પકડી લીધું છે. તો અત્યારે આપણે છે એને આઝાદ કરી દેવાનું છે. કાલે જ આપણી પાસે આવ્યું હતું અને કાલે ઘણી તકલીફ હતી, આજે બરાબર છે. તો હવે હે એને મૂકી દેવાનું છે, તો મૂકી દો હાજી. જો ગયું હો. તો આપણે જે કાલે એક બાજનું બચ્ચું આવ્યું હતું એને આજે રિલીઝ કરી દીધું છે, તમે જોયું. આપણે એમ હતું કે એને બે દિવસ રાખવું પડશે અને ટ્રીટમેન્ટ પૂરી એને આપવી પડશે, પણ કાંઈ હતું નહીં. આજે તો એકદમ ઓકે થઈ ગયું હતું અને થોડુંક તોફાન એનું વધી ગયું હતું, એટલે આજે ખાસ છે આપણે સમય આપણે બગાડી અને એને બહાર કાઢી નાખ્યું છે, રિલીઝ કરી દીધું છે. હમણાં અહીંયાથી ઉડી ગયું એ જોયું આપણે, અને એકદમ પરફેક્ટ ઉડતું હતું અને બધું ઓકે હતું, તો એ ઓકે થઈ ગયું. હવે છે બીજું કાંઈ કામ છે નહીં, તો હોસ્પિટલની અંદર બેસું થોડી વાર અને કાંઈ નવો કેસ આવે તો તમને બતાવીએ. તો મિત્રો છે પાંજરાપોળ તો કાંઈ નવો કેસ હતો નહીં, તો આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. તો જોઈ શકો છો તીર્થભાઈ આપણા ભેગા ને ભેગા, અને આ રહ્યા છે આપણી જાનકી. કેમ ફર્સ્ટ ક્લાસ મુંડો છે ને આપણી પ્રેમવતી વ્રજ ઉ બાજુ છે. આ બંને બેન ભાઈ છે. એક મિનિટ ઉ બાજુ બતાવું. હા જો આ વ્રજ અને આપણી જમના બંને બેન ભાઈ, તો એ છે. અને બાકી તો હવે ગાયો બધી આપણે આવી ગઈ છે ઓકે. તો ફટાફટ છે વાછોડાને ખાણ બનાવીને એને લઈ લે અંદર અને પછી ગાયોને લઈ ગૌશાળાની અંદર. તો મિત્રો પછી આપણે છે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી ઘરે આવી ગયા હતા. અને ઘરે આવતા આપણે છે થોડું વચ્ચે બીજું કામ હતું એટલે થોડું મોડું થઈ ગયું. તો અત્યારે તો સમજો 11 નહીં પણ 11:30 જેવું થઈ ગયું છે. અને આપણે ઘરે આવી ગયા હતા, ઘરે આવી જમી લીધા છે અને હવે બીજું કાંઈ કામ રહેતું નથી. અત્યારે જોઈ શકો છો મહેશભાઈની ગૌશાળામાં આવ્યા તો બધી ગાયો ઊભી છે, આ અહીંયા બેઠી છે. આ શેઠ જો કેમ બેઠા, મા દીકરો બંને જો. અને નીલું થોડું કંઈક ખાય છે અત્યારે, ભૂખી થઈ હશે. બાકી આ બધા અહીંયા બેઠા છે. તો હવે તો બીજું કાંઈ છે નહીં, આ ગાયો બતાવી દીધી તમને. અને આજના વિડીયોને અહીંયા સુધી જ રાખશું. જો વિડીયો તમને પસંદ આવ્યો તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના વિડીયોમાં.